સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? હું આશા કરું છું તમે બધા મજામાં હોય. તો જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને મસ્ત મજાની સવાર પડી ગઈ ને અત્યારના વાગી ગયા છે 10. તો જો અમે ઝાડવામાં પાણી નાખવાનું કીધું હતું ને મારા મમ્મીએ, તો મેં પાણી નાખી દીધું છે. આ બાજુએ તે જો તો પાણી નાખી દીધું હોય. અને આ જો ટૂંકે કરી નાખી છે, કેમ કે આમાં જે ઓલા હતા ને બળી ગયેલા, ફૂકી ગયા હોય પાંદડા, એ કાઢી નાખ્યા હતા. એટલે લાઇટ કાઢીને ત્યારે અમે કાઢી નાખ્યા હતા. જો તો આ બધા ઝાડવા જો બીજા નવા નવા વાયા હે મારા મમ્મીએ. જો તો આ ઓલા મોટા પાંદડા થાય, હજી તો નાનો હોય એટલે બહુ એને લાગતા નથી મોટા. અને ગુલાબ હજી એમના હે જો. તો ચાલો આપણે હવે હેઠે જાશું. તો હવે આપણે કાર્તિકના ઘરે જાશું ને તો એ જો કાર્તિક લેસન કરે છે. જો કેનો લેસન કરે છે, નિશાળ કે ટ્યુશન? ટ્યુશનનું શું આપ્યું હોય?
સ્પેલિંગ.
કેના?
1 થી 50 ના.
તો સ્પેલિંગ લખે ને. આ બાજુ જો તો ચકલાનો અવાજ આવે છે. હવે શાંત થઈ ગયા. જો સાંભળો ને અવાજ. જો આમાં એમાં એનું ખાવાનું છે. જો. અને આમાં પાણી છે. પાટિયું કેમ મેક્યું? કેમ કે હે ને ઓલું નાય નહીં ને એટલે. અને આ જો તોડે છે. તો બીજા કાકીને ઘડા મારા બાજુ તો કચરો વાળે છે જો. અને આ બાજુ વિનાયક સૂતો છે, એટલે રમે છે જો. ફાઇનલી તો જો હું ધાબા ઉપર આવી ગયો હું. હા, તો નિશાળ ખુલી ગઈ એટલે નિશાળે જવાનું, એટલે નિશાળના કપડાં પહેરી લીધા હતા નાહી ધોઈને તરત. એટલે હવે પાણીનો બાટલો ભરવાનો બાકી છે, તો આપણે ભરી લેવી. જો તો બાટલો કી બાજુ પડ્યો હોય છે? જો આઈડિયો. તો હવે બાટલો ભરી લઉં. આજ તો સોમવાર હે અને કાલ તો રવિવાર હતો, એટલે કાલનો જે બ્લોગ મેં ઉતાર્યો ને એ આમાં હું એને ભેગો કરી નાખીશ, તો તમે જોજો. અને એમ ન કહેતા કે હેને આ નિશાળે નથી ગયો, ઘરે હે, એટલે હું નિશાળે ગયો હું. અને એ તો મેં કાલનો બ્લોગ આમાં એ ભેગો કરીશ, જોઈ લેજો તમે. અને આ બાજુ જો તો મારી મછલી છે. જો જો તો ભાઈબંધ બોલાવા આવ્યો ને આપણે નિશાળે જવાનું છે. પર થઈ ગઈ અને અત્યારના વાગી ગયા છે 2. અને જો તો પાણી આવ્યું હોય તો મારા પપ્પા પાણી ભરે. જો તો આ કપડાં ધોવાય છે અને મારા પપ્પાએ ખાઈ લીધું છે. જો જો તો આ બાજુ મારા પપ્પા ભરે છે અને ટાંકો જો અડધો ભરાઈ ગયો છે અને ઓલો ભરે છે. નળિયો જો આ ટપની બાકી છે ભરવાના. અને આ બાજુ કપડાં ધોવાય છે. અને આ બાજુ જો તો મછલી એક બાજુ આ બાજુ વહી ગઈ. તો મસ્ત મછલી ધરે છે અને ઓક્સિજનનું ચાલુ હોય એટલે ઓક્સિજન લઈ શકે. અને આપણે તો ખાઈ લીધું છે, હેઠે જાશું અમે. જો તો હું હવે હેઠે જઉં છું અને હેઠે જાવ તો જો તમારા કાકે કપડાં ધોવે છે અને ઓલામાં કાકે ને કપડાં સુકાવે છે. જો તો આ બાજુ બનશે ને વિનાયકને હિંચકો નાખે છે.
તો હું લેસન કરતી હતી તો વિનાયક રોતો હતો તો હું હિંચકો નાખવા આવતી રહી.
બંસી જો તો લેસન કરવા બેઠી છે. જો તો આ બાજુ લેસન કરવા બેઠી છે અને પેન્સિલ ગોતે છે.
અરે રે રે, પેન્સિલ
ક્યાં ગઈ પેન્સિલ?
મેં અહીંયા જ મૂકી હતી. હું મારી બીજી લઈ.
જો તો આ બાજુ બંસી હવે લેસન કરવા બેસી જાય છે. જો તો આ બધા ચિત્ર દોરેલા છે. તો આ જો તમને હું ચિત્ર દેખાડે છે બંસી.
શિવલિંગ હે આ. ના મોર. આ જગ્યા છોડાઈ ગઈ, ખબર નથી મને.
જો તમે
આ જગ્યા છોડાઈ ગઈ, મને નથી ખબર.
અને
અને આ દાગલું જો, ના જો.
તો જો બંસી ને પિયલ ને બધા ચિત્ર દોર્યા હતા ને એ જોવે છે. ઘડિયા લખે બંસી, 8 એકાનો ઘડિયો લખે જો.
1 થી 20 ના ઘડિયા લખવાના હે, બે ચિત્રો કરવાના હે.
અને પિયલ તારે શું લખવાનું હે?
એને તો થઈ ગયું તું લેસન.
થઈ ગયું તારે હે પિયલ?
હા.
બધું થઈ ગયું?
હા.
હા.
ઓય મારી પાસે તો આજ તો અમારે ટ્યુશનની રજા હે, રવિવાર હે એટલે ટ્યુશન નહીં જવાનું. મારી મોટી સાયકલ હકાય, તમે વિડીયોમાં જોજો. ચલો
તો જો તો આપણે હવે ધાબા ઉપર જાશું. જો તો બનશે ધાબા ઉપર આવે છે.
ચાલો જઈએ ફેમિલી ધાબા ઉપર.
તો અમે ધાબા ઉપર આવી ગયા છે ને આ બધા કુલર જો ઢાંકીને મેકી દીધા અને મારા ભા ખાવા બેઠા છે. જો અહીંયા કુલર મેકી દીધું એક ઢાંકી અને મારા ભા ખાય છે.
ખાઈ.
અને આ બાજુ જો તો કપડાં ધોવાય છે અને બધું ભરાઈ ગયું લાગે છે. હું તો હેઠે ગયો તો મારા પપ્પા ભરતા હતા. જો તો બધું ભરાઈ ગયું છે. ત્યારે તો હું જો ભાઈબંધના ધાબા ઉપર અહીંયા પતંગ ઘડીક ચગાવશું. તો જો હવે હું ભાઈબંધના ધાબા ઉપર જઉં છું તો ખરે બધા સુઈ ગયા લાગે. ના આ બે જાગે જો,
બાપા બેલું ને
આ બે રમે જો, અમને ખબર નથી. જો હવે ખબર પડી.
હું બોલું
તો જો આ પિયલ છે અને આ બંસી જો તો આડે આ હું પાવડર લગાડ્યો હોય કે હું એ આવો પાવડર હોય, ભૂત જેવી લાગે. ભૂત, એ ભૂત, એ ભૂત.
<laughs> ઘરે જો. જો તો બંસીને બધું જોવે ને આપણે બહાર જ હોય ભાઈબંધના ધાબા ઉપર. હા, જો બંસી નવી સાયકલ બારી કાઢી છે અને આ મારી સાયકલ, આપણે જાશું ધાબા ઉપર. ફાઇનલી તો જો ભાઈબંધના ધાબા ઉપર આવી ગયો ને આ બધા કબૂતર જો ખાવાનું ખાય છે. અહીંયા હેઠે ચણ ઢોળાણું હોય છે ને એ ખાય છે અત્યારે. જો બધી કોળ અને આમે કુંડાની બધું પડ્યું છે. અને આ ચોકીમાં બે છે કબૂતર, એ ખાય છે અત્યારે. અને આ એન્ટીના છે જો, અને આ પિંજરું છે. આ જો તો આ બે પતંગ હાટો બાજે છે જો એકા બીજી બે. અને હવે આપણે પતંગ લઈ લીધો ને આપણે ઘડીક ચગાવી જો. ફાઇનલી તો જો નિશાળેથી ઘરે આવતો રહ્યો હું અને નિશાળે તો ટિફિન લઈ જતો નથી અને અત્યારે ભૂખ લાગી છે મને, તો આપણે ખાવા બેસું હવે. અને આ બાજુ જો તો મારા મમ્મી ચોખા આમાં કરે છે સમેટી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચોખા વીણું છું જો, સમેટીના આવે ને રાસનના.
તો ચોખા વીણે અને આપણે તો ખાવા બેવાનું છે, ભૂખ લાગી છે તો આપણે બેસાવી. તો જો આ લોટલી છે અને આ બટેકા ડુંગળીનું શાક છે, તો આપણે ખાવા બેજાવી. તો જો મેં ખાઈ લીધું છે, હવે આપણે લેસન કરવા બેવાનું છે. અત્યારના વાગી ગયા છે એટલે 5:45 વાગ્યા છે અત્યારે, તો આપણે લેસન કરવા બેવાનું છે. અને અત્યારે જો તો પતંગ અત્યારથી ચગવા માંડ્યા છે. ઉભાડો, જો સામે ચગે છે ને, અહીંયા ચગે છે. ઉભાડો, જો ચગે છે ને, સામે ચગતું હતું એક, અત્યારે દેખાતું નથી, આ ધાબુ આડું આવે છે. ને આપણે લેસન કરવા બેવાનું, તો જો આ દફતર લઈ લઉં હું હવે. અને આપણે ઓલું બેન્ચ એટલે ટેબલ હતું ને એ કાઢી લો, હવે લેસન કરવા બેસી જાઉં હું. ફાઇનલી તો જો બધું લઈ લીધું હોય આ બાજુ જો, અને આપણે લેસન કરવા બેસી જાવી હવે. તો જો અમે ખાઈ લીધો અને વાસણ જો તો બધા કાઢી લીધા છે અહીંયા. અને આ બાજુ જો મારા મમ્મી કચરો ને બધું વાળવાની તૈયારી કરે. અત્યારે તો ઓલો ગેસ સાફ કરે છે. આપણે અહીંયા બ્લોગ એન્ડ કરવાનો હોય. જો આ બ્લોગમાં ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.